આ છે બાર બારનો લેમ્પ, જે રાત્રિ દરમિયાન આવતી જીવાતને પ્રકાશથી આકર્ષિત કરે છે અને અંદર પાણીની અંદર ડૂબી અને મરી જાય છે, જેથી આપણો પાક પણ આ છે એ નજીક મરચીનો પાક એની પણ સુરક્ષા રાખશે. એટલે કે એક આપણો નુસ્ખો અને ડબલ કામ. સુંદર અને આ આપણો ડેમો તૈયાર થઈ ગયો છે. આ પાકની સુરક્ષા રાખશે. આ સસ્તામાં દુકાને આપણે લેવા જઈએ તો આની કિંમત પાંચથી છ હજાર જેટલી હોય છે, જે આપણે પંદરસો રૂપિયામાં તૈયાર થઈ ગયું છે. તો આવા આપણે પોતે જ આવા બનાવવા જોઈએ અને ખેડૂતોને પૈસા પણ બચાવવા જોઈએ, જેથી આપણા પૈસા બચે અને આપણને પણ કંઈક જાણવા મળે મળે. અત્યારે વરુણ દેવ પણ આપણા ઉપર મહેરબાન છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. તો મારા આવા અવનવા વિડીયોને જોવા માટે મારી ચેનલ શ્રી હરિ દેશી જુગાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી આવા તમને અવનવા વિડીયો પણ હું પહોંચાડી શકું. અને ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.